નમસ્કાર. પળવારમાં આધાર કાર્ડથી 10,000 રૂપિયાની લોન મોબાઈલથી આ રીતે મેળવો. વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગતો આપને આસાનીથી મળી રહે. પળવારમાં આધાર કાર્ડથી 10,000 રૂપિયાની લોન મેળવો, મોબાઈલથી આ રીતે મેળવો. આજના સમયમાં પૈસાની ઘણી બધી જરૂર પડે છે, જેમ કે નાના ધંધાવાળા અને જે ગરીબ લોકો હોય છે તે જરૂરિયાત પૂરી પાડવા માટે લોન લે છે અને બેંક દ્વારા લોનની અરજી કરે છે. હવે તો તમે આધાર કાર્ડથી પણ લોન મળી જશે. જરૂરી ડોક્યુમેન્ટ અને સારી રીતે ઓછા વ્યાજે તમે આધાર કાર્ડથી લોન મેળવી શકો છો. આધાર કાર્ડથી લોન લેવા માટે પાત્રતા અને લાભ હું તમને જણાવું છું. આધાર કાર્ડથી લોન લેવી હોય તો અરજદારને પોતાનો સિબિલ સ્કોર સારો હોવો જોઈએ, જેમ કે 750 કે તેથી વધુ હશે તો તેમને લોન લેવામાં સરળતાથી મળી જશે, કોઈ ધક્કા ખાવા નહીં પડે. આધાર કાર્ડથી લોન લેવા માટે જે વ્યક્તિ અરજી કરે છે તેની ઉંમર 21 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. જો 21 વર્ષથી નાની હશે તો તેમને લોન નહીં મળે અને વધુમાં વધુ 97 વર્ષ સુધી ઉંમર હોવી જોઈએ. આધાર કાર્ડનો જિલ્લો ગમે તે મળી શકે છે. આધાર કાર્ડની લોન લેવા માટે વધારેના ડોક્યુમેન્ટની જરૂર નથી, તમે થોડા ડોક્યુમેન્ટમાં જ લોન લઈ શકો છો. આધાર કાર્ડથી લોન લેવા માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે? જો તમારે આધાર કાર્ડથી લોન લેવી હોય તો સૌપ્રથમ તો આધાર કાર્ડ જોઈએ છે, કારણ કે આધાર કાર્ડ વગર લોન મેળવવી અશક્ય છે. પછી તમારો પાન કાર્ડ, આવકનો દાખલો અને બે ફોટા, બેંક ખાતાની પાસબુક અને છેલ્લા 2 મહિનાનું સ્ટેટમેન્ટ હોવું જોઈએ, જેનાથી દ્વારા પ્રૂફ કરી અને તમને આધાર કાર્ડ દ્વારા લોન આપી શકાય છે. આધાર કાર્ડ પર 10,000ની ઓનલાઈન લોન માટે અરજી કેવી રીતે કરવી? આધાર કાર્ડ પર 10,000ની ઓનલાઈન લોન માટે અરજી કેવી રીતે કરવી એ હું જણાવું છું. બેંક પસંદ કરો અને ઓનલાઈન ફોર્મ ભરો. આધાર કાર્ડ અને અન્ય દસ્તાવેજ અપલોડ કરો. અરજી સબમિટ કરો. લોન મંજૂરીની રાહ જુઓ. લોન રકમ તમારા બેંક ખાતામાં ટ્રાન્સફર થાય છે. આવા વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.